Surendranagar એટલે ખનિજ માફિયાઓનું ઘર, પરંતુ ધીમે ધીમે સુરેન્દ્રનગરની છબી બદલાઈ રહી હતી, કારણ કે ચોટીલાના પ્રાંત અધિકારી જ્યારથી તેઓ સત્તા પર આવ્યા છે, જેમણે પદભાર સંભાળ્યો છે, ત્યારબાદ ખનિજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો હતો ને ખાસ કરીને તેને ગેરકાયદે જે ધંધા હતા તે છે ધીમે ધીમે બંધ થઈ રહ્યા છે અને હવે સુરેન્દ્રનગરની છબી ક્યાંક સુધરી હોય તેવું દેખાઈ રહ્યું છે. પરંતુ આ બધાની વચ્ચે સુરેન્દ્રનગરમાં જે ખનિજ માફિયાઓ છે તે રોફ જમાવતા પણ સામે આવે છે. ઘણી વખત જે ખનિજ વિભાગની ટીમ છે તે ચેકિંગમાં જાય છે તો તે દરમિયાન તેના પર હુમલો પણ કરે છે અને આવી જ ઘટના ફરી એક વખત બની છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. Surendranagar જિલ્લામાં હવે ખનિજ માફિયાઓની હિંમત વધી છે અને સરકારી અધિકારીઓ પર હુમલાઓ કરી, દાદાગીરી કરી ખનિજ ભરેલા વાહનો છે છોડાવી જાય છે. ત્યારે સુરેન્દ્રનગર ખાણ ખનિજ ટીમ કેરાળા ભોગાવો નદીમાં રેતી ચોરી પર રેડ કરવા ગયેલ ત્યારે તંત્રની ટીમે એક લોડર અને એક ડમ્પર જપ્ત કર્યું. ત્યારે કેટલાક ખનિજ માફિયાઓ ઘટના સ્થળે આવી ચેકિંગની ટીમ સાથે માથાકૂટ કરી, ગાળાગાળી કરી અને જપ્ત કરેલા વાહનોની ચાવીઓ પરત આપવા દબાણ કર્યું હતું. હુમલાનો પ્રયાસ કરતા ચેકિંગ ટીમ દ્વારા વઢવાણ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક એક આરોપી વાલજી ઝાપડાને ઝડપી લીધો, પરંતુ જપ્ત કરેલ વાહનો લઈ અન્ય આરોપીઓ નાસી છૂટતા પોલીસે પીછો કરી જપ્ત કરેલા વાહનો કબજામાં લીધા હતા. તેમજ આ ઘટના અંગે ખાણ ખનીજ ટીમના અધિકારીએ વઢવાણ પોલીસ સ્ટેશનમાં ફરજમાં રૂકાવટ, જપ્ત કરેલ વાહનો બળજબરીપૂર્વક લઈ જવા અને નાસી છૂટવા તેમજ હુમલાના પ્રયાસની ફરિયાદ બે લોકો સામે નામજોગ આપી, જેથી પોલીસે આરોપી વાલજી ઝાપટા અને અક્ષય બાટિયાની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે. પોલીસે હવે આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવી હુમલાના પ્રયાસમાં કોણ કોણ સામેલ હતું તેની તપાસ હાથ ધરશે. તો બીજી તરફ હવે ખાણ ખનીજ ટીમ જે ઘટના સ્થળે થયેલ ખનનની માપણી કરી આરોપીઓને દંડનીય કાર્યવાહી હાથ ધરવાની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર ઘટનામાં જે પ્રતિક્રિયાઓ આવી છે ખાણ ખનીજના અધિકારી અને ડીવાયએસપી સુરેન્દ્રનગરની, તેના પર નજર કરીએ.
તારીખ અગિયારના રોજ ખાણ ખનીજ વિભાગ સુરેન્દ્રનગર દ્વારા ભોગાવો નદી કેરાડા ગામ ખાતે આકસ્મિક રેડ કરવામાં આવી હતી. એમાં તપાસ ટીમ દ્વારા સ્થળ પરથી ગેરકાયદેસર ખનીજનું રેતીનું ખનન કરીને વહન કરતું એક લોડર અને એક ટાટા નું ડમ્પર પકડવામાં આવ્યું હતું. એના માલિક વાલાભાઈ ઝાપડા રહે કેરાડા વઢવાણ, તેઓ દ્વારા સ્થળ પર ટીમ સાથે ફરજ રૂકાવટની કોશિશ કરેલી અને ફરજ રૂકાવટ કરેલી, જે બદલ કસૂરદાર સામે બીએનએસની વિવિધ કલમો હેઠળ ફરજ રૂકાવટનો ગુનો વઢવાણ પોલીસ સ્ટેશન ખાતે દાખલ કર્યો છે અને ખનીજ ચોરી બાબતે માપણી કરી અને Gujarat Minor Mineral Prevention of Illegal Mining Transportation અન્વયે આગળની કાર્યવાહી ચાલુમાં છે. દંડ નહીં ભરે તો આગામી સમયમાં સેશન્સ કોર્ટમાં એ બદલ ચાર્જશીટ કરવામાં આવશે.
અગિયાર નવેમ્બર બે હજાર પચીસના રોજ વઢવાણ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર વઢવાણ લીંબડી હાઈવે ઉપર નાના કેરાળા ગામમાં સાંજે પાંચ વાગ્યાની આસપાસ ગેરકાયદેસર રીતિનું ખનન થાય છે તેવી બાતમી ખાણ ખનીજ વિભાગને મળેલી હતી અને આ બાતમી અન્વયે વિનયભાઈ ભાવસિંહભાઈ ડોડિયા, કે જેઓ ખાણ ખનીજ વિભાગમાં માઇન્સ સુપરવાઇઝર તરીકે ફરજ બજાવે છે, તેઓ પોતાના એક સાથી મિત્ર સાથે ત્યાં સ્થળે પહોંચેલા હતા. તે દરમિયાન એક લોડર મશીન અને ડમ્પર ચાલક એ બંનેના જે ડ્રાઈવર છે તેઓએ ત્યાંથી ભાગી છૂટવાનો પ્રયત્ન કરેલો હતો અને આ દરમિયાન લોડર મશીન અને ડમ્પર જે માલિક જે હતા તે ત્યાં ઘટના સ્થળે પહોંચેલા હતા અને આ જે માલિક છે તેમણે ચાવી ઝૂંટવી લેવાનો પ્રયત્ન કરેલો હતો અને અને ત્યાંથી ડમ્પર તેમના ઉપર ચડાવીને મારી નાખવાની ધમકી આપેલી હતી. આ સમગ્ર ઘટનાને ધ્યાનમાં લઈને વઢવાણ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર બસો એકવીસ, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ અને ચોપન એમ સરકારી ફરજમાં રૂકાવટ, મદદગારી અને જાનથી મારી નાખવાની ધમકી બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને આ કામના જે બે આરોપીઓ છે, વાલાભાઈ અને બીજો એક અજાણ્યો ઈસમ, તેમાંથી એકની અટકાયત આજરોજ કરવામાં આવેલી છે અને બીજા જે આરોપી છે તેમને પકડવાની તજવીજ હાલ ચાલુ છે.
અને પહેલા પણ જોયું હતું કે જે પ્રમાણે ખાણ ખનીજ વિભાગ અને ચોટીલા પ્રાંત અધિકારી કામ કરી રહ્યા છે તેના કામમાં અનેક વખત ખાણ ખનીજ વિભાગની કહેવાય છે ખનીજ માફિયાઓ છે રૂકાવટ કરતા હોય છે અને અવારનવાર હુમલાઓ કરતા હોય છે. અને હવે એવી પરિસ્થિતિ સર્જાય છે કે ખનીજ માફિયાઓ છે પોતાના ગેરકાયદે કામ નથી થઈ શકતા, તેના માટે થઈને ક્યાંક ખનીજ ખાણ ખનીજ વિભાગને હેરાનગતિ કરે છે અને જે ચોટીલા પ્રાંત અધિકારી છે તેમની પણ બદલી કરી નાખવી છે એવા બધા જ ઓડિયો વાયરલ કરે છે. પરંતુ સત્ય એ છે કે જે પ્રમાણે અત્યારે કડક કાર્યવાહી થઈ રહી છે, ક્યાંક ખનીજ માફિયાઓના હવે ધંધા છે તે બંધ થઈ રહ્યા છે અને તેને જ લઈને આવા તે ચાળા કરતા હોય છે. ત્યારે કહેવાય છે ચોટીલા પ્રાંત અધિકારી પણ કહી રહ્યા છે કે જે પ્રમાણે કામ થશે એ થશે જ, એ લોકો ખનીજ માફિયાઓ ગમે એટલા આડાવડા થાય પરંતુ કાર્યવાહી છે કડક કરવામાં જ આવશે. તમારું શું કહેવું છે આ ઘટનાને લઈને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.